કચ્છના નિગાળ ગામમાં ઇતિહાસ પુનઃજીવંત કરવામાં આવ્યો છે. ત્યારે અંજાર તાલુકાના નિગાળ ગામે આમર જાડેજા ભાયાતોના પાળિયાઓનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાયો હતો. અંજાર શહેર ઉપર થયેલા આક્રમણો, ધાડાઓની સામે લડી અંજારના રક્ષણ માટે થયેલા યુદ્ધમાં વીરગતિ પામેલા સાત ભાયાતી ગામોના પૂર્વજોના પાળિયા અંજારના ગંગાનાકા પાસે આવેલા કબ્રસ્તાનમાં હતા, જેને જાડેજાઓ પૂજતા હતા. કાળક્રમે કુદરતી આપદા અને અન્ય કારણોસર પાળિયાઓ પડી ગયા હતા. તેના જીર્ણોદ્ધાર માટે લાંબા સમયથી ક્ષત્રિય સમાજ પ્રયત્નશીલ હતો, જેના પરિણામે મુસ્લિમ આગેવાનોના સહકારથી એ ભંગ પોળિયાઓની પુનઃસ્થાપના કરવામાં આવી છે.
કહેવાય છે કે ઇતિહાસને જોતા કોને જોયો છે, પરંતુ આજે ઇતિહાસનો સાક્ષી બન્યો છે નિગાળ ગામ, કારણ કે એક જ જગ્યાએ જે બાર ભાયાત જેને કહેવાય ઇતિહાસ આજે ફર પ્રચલિત થઈ રહ્યું છે, ફરજ થઈ રહ્યું છે. નિગાળ ગામની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જાણીશું આપણે એમના પાસે. લખીરાજસિંહ, શું પ્રસંગ છે, ખાસ કરીને શું ઇતિહાસ રહ્યો છે?
જી, નિગાળ ગામે અમે આપને વાત કરી એમ આમર જાડેજા ભાયાતના શ્રદ્ધેય પૂર્વજોના પાળિયાઓનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે. એ નિમિત્તે આજે આમર જાડેજા ભાયાતના તેરે ભાયાતી ગામો, હાલાર સહિતના જે ગામો છે તે અત્રે એકત્ર થયા છે.
ખાસ કરીને ઇતિહાસની વાત કરવામાં આવે તો કેટલા વર્ષોથી આ જે પાળિયા છે ક્યાં હતા અને કઈ રીતે આપણે એને પાછા લઈ આવ્યા છે?
જે ઇતિહાસ મુજબ જામશ્રી આમરજી અને એના વંશજો પોતે આમર જાડેજા ભાયાત તરીકે સુવિખ્યાત થયા છે. એમના સુકર્મોના હિસાબે એના જે તેર ભાયાતી ગામો છે એમાં ખાસ કરીને અંજાર શહેર આમર જાડેજાઓને ગિરાસમાં આપવામાં આવેલું. કાળક્રમે એમના ગરાસો અલગ અલગ ભાયાતી ગામોમાં કપાલ ગરાસ મળતા એ સ્થાયી થયા, પણ અંજાર શહેરમાં પોતાનો દરબારગઢ હોય આમર ભાયાતોનો નિવાસસ્થાન હતો અને જુદા જુદા સમયે અંજાર શહેરના રક્ષણ નિમિત્તે કોઈ પરક્રમી અથવા તો જે શત્રુઓ દ્વારા લૂંટ ખસોટ કે દાડાઓ આવતા એની સામે પોતાના ક્ષત્રિય ધર્મનું પરિપાલન કરતા આમર જાડેજા ભાયાતના વડીલો જે સ્વર્ગસ્થ થયા એની પુણ્ય સ્મૃતિમાં જે પાળિયાઓ હતા એ પાળિયાઓ ધ્વંસ્ત થતા એના પુનઃસ્થાપનાનો આ કાર્યક્રમ નિગાળ ગામે આપણે ઉજવ્યો છે.
ખાસ કરીને વાત કરીએ તો આ પાળિયાઓ જે છે એ કબ્રસ્તાનમાં હતા અને કઈ રીતે આપે જે છે પુનઃપ્રસ્થાન કર્યું અને કઈ રીતના આ કઈ લડત હતી આ લડત?
વર્ષોથી પાળિયાઓ એ જગ્યાએ હતા અને ત્યાં અમારા સ્થાનિક ભાયાતી ગામો નિંગાળના છેલ્લે ભાઈઓ પણ ત્યાં પૂજન અર્ચન અર્થે જતા, પણ ધરતીકંપ અને બીજી આપદાઓના કારણે ત્યાં જવું અશક્ય બન્યું હતું અને પાળિયાઓ સંપૂર્ણપણે નીચે પડી જવાથી પૂજા વિધિ શક્ય નહોતી. એટલે ધાર્મિક કારણોસર એની પુનઃસ્થાપના અથવા શુદ્ધિકરણ અનિવાર્ય હોય ત્યાંના સ્થાનિક મુસ્લિમ આગેવાનો પીર અનવર શાહ બાપુ, નુરશાહભાઈ શેખ એના બધા એના સારા સરસ પ્રયત્નોથી ત્યાંથી રાજીપેથી અમે આમર જાડેજા ભાયાતોએ સર્વસંમતિથી પાળિયાઓ ત્યાંથી લઈ આવી અને શુદ્ધિકરણ બાદ નૂતન પાળિયાઓની પ્રતિષ્ઠા આપણે ત્યાં કરી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પાળિયાઓની તો ખાસ કરીને નિગાળ ગામનું આજે ચયન થવામાં આવ્યું છે, તો કે શું કહેશો આ માટે?
ત્રણ દિવસનું આયોજન.
ત્રણ દિવસના આયોજનમાં ત્રિ- ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. ઇતિહાસની અંદર પહેલી વખત એવો બન્યો છે કે આમર જાડેજા આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છે. સાત ગામો મળી અને અમે અમારા જે ભારતના ગામો છે એને અમે આમંત્રિત કરેલા છે અને ત્રણે ત્રણ દિવસનું આયોજન, ત્રણે ત્રણ દિવસ અમારા બાર તેરે તેર ગામને જમવાનું સવાર સાંજ બપોર અહીંયા છે, બધી વિધિ વિધાન અહીંયા છે અને બધાના સહપરિવાર સાથે અહીંયા બધા ઉપસ્થિત રહ્યા છે. અને ઇતિહાસની અંદર પહેલી વખત આટલા અમર ભાયાતો ભેગા થયા છે, એ વાતની સમગ્ર અમર ભાયાતને ખુશી છે અને આવી જ રીતે સુરાપુરા દાદા આશીર્વાદ આપે એવી અમારી બધાની કૃપા છે.
ચોક્કસ કહી શકાય કે જે રીતે નિગાળ ગામમાં જે આજે આ અનોખો પ્રસંગ છે, ખાસ કરીને જે અત્યારે આવનારી પેઢીઓ છે એ આ આ ઇતિહાસને કઈ રીતે જોશે?
આવનારી પેઢીઓને ઇતિહાસને ખરેખર ઊંડાણમાં જઈ અને સમજવાની જરૂર છે, કારણ કે સમય જે છે એ સ્થિર નથી, સમય પરિવર્તનશીલ છે અને સમય સતત બદલાતો રહેવાનો છે. સંસારની અંદર બધું જ નાશવંત છે, કાંઈ જ સ્થિર નથી. પણ આપણી ઓળખ, આપણો ભૂતકાળ એ આપણી સાચી ઓળખ છે અને એ સમયના દરેક પડાવ ઉપર આપણને એ વાસ્તવિકતાથી રૂબરૂ કરાવશે કે આપણે કોણ હતા, આપણા પૂર્વજો કોણ હતા, એ લોકોનું જીવન શું હતું અને આપણે ખરેખર એનામાંથી પ્રેરણા લઈ અને શું જીવન જીવવાનું છે. તો ઇતિહાસ છે એ આપણા માટે સૌથી ઊંડી અને મોટી પ્રેરણાનો સ્ત્રોત છે. તો ઇતિહાસના ઊંડાણમાં જઈ અને આપણે આપણા પૂર્વજોને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ અને જે આપણો વાસ્તવિક ઇતિહાસ છે એને સાચવવાનો અને આપણી આવનારી જે પેઢી છે એના સુધી એ ઇતિહાસને એ જ સ્થિતિમાં પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરતો રહેવો જોઈએ. માટે જરૂરી છે કે સમય ભલે બદલાય છે, સંસાર ગમે તે મુકામ ઉપર પહોંચી જાય, પણ ઇતિહાસ જે છે એ ક્યારેય નાશ નથી પામવાનો. એ સમયના દરેક પડાવ ઉપર પોતાની જાગૃતિ સાથે ઊભો રહેવાનો છે. એટલે આપણે પણ ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ જઈ, કોઈ પણ મુકામ ઉપર પહોંચી જઈએ, સંસાર કે જમાનો ગમે એટલો બદલાઈ જાય, પણ છતાં આપણે આપણા ઇતિહાસને જાગૃત રાખવાનો છે. આપણા પૂર્વજો અને આપણી પરંપરાને આપણે જાગૃત રાખવાની છે. પેઢીઓ સતત બદલાય છે પણ પરંપરા સદાય જીવે છે.
ચોક્કસ કહી શકાય પરંપરા સદાય જીવે છે. હાલ તો અત્યારે જે નિગાળ ગામ છે ત્યાં જે અમર ભાઈ હતો છે એમનો બારે બાર પરિવાર, બારે ગામના પરિવારના સાથે મળીને આ ત્રણ દિવસનો કાર્યક્રમ અત્યારે સ્થાપિત કર્યો છે અને ખાસ કરીને ઇતિહાસ પુનઃ જીવિત થઈ શકે એ સાબિત કરી બતાવ્યું છે. કેમેરા પર્સન દીપેન્દ્રસિંહ જાડેજા સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, નિગાળ, અંજાર, kutch.